ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ક્રિકેટર અંશુમાન ગાયકવાડની પ્રાર્થના સભા યોજાઈ. ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ક્રિકેટર અંશુમન ગાયકવાડની પ્રાર્થના સભા યોજાઈ. ક્રિકેટ જગતના અનેક મહાનુભાવોએ શ્રદ્ધાંજલિ પાઠવી. પૂર્વ ક્રિકેટર સુનિલ ગાવસ્કર પણ પ્રાર્થના સભામાં પહોંચ્યા હતા. પરિવારને સાંત્વના પાઠવી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે અંશુમન ગાયકવાડને શ્રદ્ધાંજલિ આપી. પોલીસ પરિવાર વતી ગાયકવાડ પરિવારને સાંત્વના આપી. અંશુમન ગાયકવાડે ક્રિકેટને ખૂબ મોટું યોગદાન આપ્યું છે, તે ક્યારેય નહીં ભૂલાય તેવું મહારાજા સમરજીતસિંહ ગાયકવાડનું નિવેદન સામે આવ્યું છે. અંશુમન ગાયકવાડ સાથે હું ક્રિકેટ રમતો હતો, તેઓ અમારા કેપ્ટન હતા. અમે Vadodara ક્રિકેટની ઇમારતનો પાયો ગુમાવ્યો તેનું દુઃખ છે.
આજરોજ Vadodara ખાતે શ્રીમાન આયુષ્માન ગાયકવાડજીના પ્રાર્થના સભામાં સંમલિત થવા અને સમગ્ર Gujarat પોલીસ પરિવાર વતી શોક વ્યક્ત કરવા અને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે હું Vadodara આવ્યો છું. આપણે જાણીએ છીએ કે અંશુમન ગાયકવાડજી ફક્ત Gujarat માટે નહીં, ફક્ત દેશ માટે નહીં, પણ આંતરરાષ્ટ્રીય રમતગમત જગતમાં પણ એમનું એક અનોખું સ્થાન હતું અને લોકો આજે પણ એમને યાદ કરે છે, એમની કારકિર્દીને યાદ કરે છે. એમણે રમતગમતના માધ્યમથી આપણા દેશને જે એમણે સેવા આપી છે, એ ક્રિકેટર તરીકે પણ અને એક કોચ તરીકે પણ, એના માટે આપણે સૌને ખૂબ સન્માન અને ખૂબ આદર છે. એ જ સન્માન અને આદર સમગ્ર Gujarat પોલીસ પરિવાર વતી વ્યક્ત કરવા માટે અને પરિવારજનોને મળવા માટે આજે અહીંયા હું આવ્યો છું. હું પોતે પણ, મને રમતગમતમાં ખૂબ ઇન્ટરેસ્ટ છે. એ નાનપણથી ક્રિકેટનું જ્યારે કમેન્ટ્રી ચાલુ થયું ત્યારે હું સાતથી આઠ વર્ષનો હતો, ત્યારથી અંશુમન ગાયકવાડજીની જે કારકિર્દી છે એને હું ફોલો કરતા આવ્યો છું અને આજે આ પ્રસંગમાં સંમિલિત થવા માટે Gujarat પોલીસ પરિવાર વતી મને અહીંયા હાજરી આપવાની મને તક મળી અને પરિવારજનોને મળીને મેં શોક વ્યક્ત કરી છે. અંશુમન ગાયકવાડજીની જે સેવા છે એ સદૈવ આપ સૌને સ્મરણ રહેશે અને એમના પરિવારને ખૂબ ખૂબ શોક વ્યક્ત કરીએ છીએ. ધન્યવાદ, આભાર.
એ સમયે રમ્યા હતા જ્યારે ક્રિકેટમાં હેલ્મેટો નહોતા અને જ્યારે વેસ્ટ ઇન્ડિઝ ફાસ્ટ બોલિંગ, એમની જે ફાસ્ટ બોલિંગ હતી એ સમયની, એમને એ સમયે ફાસ્ટ બોલિંગ એમનું ફેસ કર્યું ને સારી રીતે રમ્યા, એટલે લોકો એ હજુ સુધી એમને યાદ કરે છે. અને ઘણા બધા ઇનિંગો એમને ગાવસ્કર સાથે ઓપનિંગ કરેલા. એ દેશ માટે હતું, પણ બરોડાને એમનો ઘણો બધો લાભ મળ્યો. ઘણા સમય સુધી એ બરોડાના કેપ્ટન હતા, હું પોતે એમના નીચે રમેલો. બરોડા ક્રિકેટને ડેવલપ કરવા માટે ઘણા બધા જુનિયર ક્રિકેટરો એના પછીથી Vadodara થી દેશ માટે રમ્યા, તો એમનો મોટું યોગદાન હતો. ક્રિકેટ પછી એમને દેશના સિલેક્ટર પણ બનેલા, એના પછી કોચ પણ રહેલા. તો એટલા બહુ ઓછા ક્રિકેટર જે આટલા બધા ક્રિકેટના જગતમાં એમનો જે એક છાપ હતો એ બહુ ઓછા ક્રિકેટરનો હતા અને બરોડાનો એક એમને ઘણો બધો લાભ મળ્યો. આજે બરોડાને દુઃખ છે કે નથી આપણા સાથે.
કોઈ સ્મરણો એમના કોઈ તમે યાદ કરી શકો, કોઈ યાદ?
હું તો એમને બહુ નાના એમાંથી અમે હું એમને દાદા બોલાવતો હતો, એટલે બહુ પહેલાંથી એમને ઓળખતો હતો અને એ પ્રેક્ટિસ કરતા હતા, અમે સાથે બેડમિન્ટન રમતા હતા અને છેલ્લામાં પણ એ મળેલા મને છ માં છ આઠ મહિના પહેલાં, એમની જ્યારે તબિયત હતા, જ્યારે રોગ અટેક થયો એના પહેલાં. આપણને એવું લાગતું હોય ત્યારે ફિટ હતા અને બહુ સારું હતું, પણ એક મોટો લોસ રહેશે બરોડા ક્રિકેટને.
નહીં, આખા ભારત દેશ માટે બહુ મોટું આઘાત છે અને મારા બહુ સરસ એમના જૂના મેમરીઝ છે એમને જોડે. જ્યારથી હું લગ્ન કરીને આવી છું, ઘણા વખતથી બહુ જ અમે મળ્યા છીએ, બહુ જ મિલનસાર હતા, બહુ રિસ્પેક્ટફુલ હતા અને ખૂબ સંબંધ હતું પરિવાર જોડે. અને એટલે એ જ આશા કરું છું કે પરિવારને પ્રાર્થના કરું છું કે આ આ મોકામાં એમને સપોર્ટ અને.